મિત્રો, શું તમે જાણો છો કે એક પતંગ એવો પણ છે કે છેક ઇન્દ્રલોક સુધી પહોંચ્યો હતો? પૌરાણિક કથાઓ મુજબ આ લીલા પ્રભુ શ્રી રામે રચી હતી. જી હા, તુલસીદાસ રચિત રામચરિતમાનસમાં ઉલ્લેખ કરેલો છે કે એકવાર રામજી તેમના ભાઈઓ અને મિત્રો સાથે પતંગ ઉડાવી રહ્યા હતા. તેમનો પતંગ ઇન્દ્રલોક પહોંચ્યો. પતંગ જોઈ અને ઇન્દ્રના પુત્ર જયંતની પત્નીને વિચાર આવ્યો કે જેનો પતંગ આટલો સુંદર છે તે પોતે પણ આટલો સુંદર હશે. હનુમાનજીએ જયંતની પત્નીને પતંગ પાછો આપવા કહ્યું. તેણીએ કહ્યું, પહેલા કહો કે આ કોની પતંગ છે? હનુમાનજીએ જ્યારે રામજીનું નામ લીધું ત્યારે તેણીએ રામને મળવાનું કહ્યું. હનુમાનજી પાછા આવી અને રામજીને આખી વાત કહી. રામજીએ કહ્યું, જઈને પેલી સ્ત્રીને કહો કે તે આપણને ચિત્રકૂટમાં ચોક્કસ જોશે. જ્યારે હનુમાનજીએ જયંતની પત્નીને આ વાત કહી તો તેણે તરત જ પતંગ છોડી દીધી.